કેમ, શું થયું? કોનો ફોન હતો?
અરે ક્યારનો ફોન કરું છું, પૈસા ઉછીના આપ્યા હતા તો ફોન નથી ઉપાડતો.
તો તમારે ક્યાં એવી પૈસા દેવાની જરૂર હોય? તમારા પાસે એટલા બધા પૈસા વધી ગયા, તેવા બધા દાનવીર થઈ ગયા તમે. અને આપ્યા તા કોને તમે પૈસા?
તારા ભાઈને.
મારા ભાઈને? ઈ તો તમારે આપવા પડે મારા ભાઈને, એને તો બિચારાને જરૂર હોય તો એને કદાચ માંગ્યા હોય, ઈ તો આપી દે હવે. એમાં એવા બધા થઈ જાય, હું જાવ છો હવે.
લે, તારો ભાઈ હતો એટલે આપવા પડે એમ.
હા, તે આપવા જ પડે ને બિચારાને. એ તો દેવામાં એને થોડુંક લેટ થઈ ગયું હશે, એને કંઈક જરૂર હશે, ઇમરજન્સી હશે, એટલે જ તમને થોડાક મોડા આપ્યા હોય, તો જ તમારા પાસે પૈસા માંગ્યા હોય. બાકી આપે માગે નહીં તમારા પાસે પૈસા.
અરે કાયમ મારું કરી નાખે, ચૂનો લગાડે છે દર વખતે, તને ખબર છે? પેલા બેને કરી નાખ્યો ને હવે ભાઈ ભાઈ કરી નાખે છે. હાવ કરું ભગત છે તારો ભાઈ હવે હાવ.
ખોટી હોશિયારી કરો માં, બિચારાનો જીવ લઈ લ્યો માં. ઈ નહીં આપે ને તો હું તમને આપી દઈ પૈસા હો, શાંતિ.
હા હો, તું ક્યાંથી આપીશ? તું મારી પાસે લઈને જ આપીશ ને, બીજે ક્યાંથી આપીશ તું?
તો પણ શાંતિ રાખો ને, બિચારો આપી દે, કઉ તો શું હવે ક્યાંક હશે કામમાં હવે.
હા, શું કામ કરે છે? ક્લાસ કરતો લાગે આ બધાને બૂચ મારવાનો ને આ બોટલમાં ઉતરવાનું ક્લાસ ચાલુ લાગે.
હવે તમારું વધી જાય છે હો વધારે, માપમાં રહેજો.
તું એને કંટ્રોલમાં રાખો, નકર આ પચીસ પચાસ લાખની પથારી ફેરવી નાખશે ઈ.
ઈ કંટ્રોલમાં જ છે હો.
હા, કંટ્રોલમાં છે એટલે સારું કેવાય કંટ્રોલમાં છે, નકર મારા કપડા ઉતારી જાય એમ છે ઈ.
બસ હો હવે બસ.
હું બસ હવે.
એને તમારા કરતા બધું સારું છે, કેટલી પ્રગતિ કરી તમને ખબર છે?
હા હો, બહુ પ્રગતિ કરી હો, એ દેખાય જ છે.
આથી કઈ રીત છે, એની પાસે જમીન છે, મકાન છે, ગાડી છે, બધુંય છે એની પાસે.
હવે છે કે નહીં તમને થોડી ખબર છે, વેચાઈ ગયું હોય નહીં ખબર નહીં પડે હવે. હું આ છે ને ઓલું છે ને કઈ વધવાનું નથી, આમ નામ રહ્યો તો.
કાંઈ વેચાઈ નથી ગયું હો.
અરે તમને બનાવે છે ને બધાને બનાવે છે, તમે તપાસ કરો, કઈ નહીં વધ્યું હોય, બધું વેચાઈ ગયું હોય છે.
બસ હવે કાંઈ વેચાઈ નથી ગયું, ખોટું હવે વધારે કરો માં, બહુ થઈ ગયું તમારું. હવે તમે બંધ થાવ ને તો સારું કહેવાય ભગવાનને લીધે.
કરું ભગત હાવ.
કયું ભગત કરું ભગત શું છે કોઈના જાયમાંથી? એનું નામ છે હો, નામ લઈને બોલાવતા નથી આવડતું તમને એને?
એનું નામ જ બાટલો રાખી દેવું છે મારે.
હા, કેમ
તો બાટલો જ છે ને,
તમારું નામ બાટલો પાડ દો, પાડી દો તમારું નામ બાટલો.
મારું નામ છે નું બાટલો ભાઈ. એ બાટલો એનું બામ એટલે બાટલો વળે, બધાને બાટલામાં જ ઉતારે છે.
હોશિયારી કરે છે. બસ બહુ થઈ ગયો હવે. એવા બધા કઈના ઉલડો છો, કેટલા તમે એવા બધા પૈસા આપ્યા હતા એને કયો તો?
પચીસ હજાર.
પચીસ હજાર માં તો હાવ ગામ આખું સંભળાવે છે.
તે સંભળાવે જ ને કે હું કઈ કરોડપતિ નથી થી મારે પચીસ હજાર બહુ વધારે અમાઉન્ટ કહેવાય.
પચીસ હજાર માં મારાય છે ભેગા, બરાબર? કઈ બધી હોશિયારી કરવાની જરૂર નથી, આપી દે તમને. છે તો પચીસ હજાર જ ને.
હા, મારે કઈ બોલવું જ નથી.
હાથી બોલતા જ નહીં કાંઈ. પચીસ હજાર માં તો હાવ બિચારાનો જીવ ખાઈ લીધો, જીવ લઈ લેવો તમે તો. આપી દે બાપા તમને તમારા પચીસ હજાર
શું આપશે? પૈસા આપશે કે કાન નીચે આપશે?
આપી દે હો, પૈસા જ આપી દે.
લોહી પી ગયો હાવ પૈસા પૈસા કરીને હાવ.
કોઈ તમારું લોહી નથી પીધું અને આપી જા પૈસા. અને બિચારાને જરૂર હોય ને તો માગે, એની બેન છું હું, મારી પાસે જ માગશે પૈસા. જરૂર પડે તો બેન ના આવે તો બેનની પાસે ના માગવા આવે તો કોની પાસે આવે?
ભાઈ ભાઈ બેન નો ઘરવાળો ભલે ને ભાઈ પૈસા દઈ દઈને પતી જાય.
કોઈ પતિ નથી ગયું ને કોઈને કાંઈ વાંધો નથી આવી ગયો, બરાબર? ખોટું એ હોશિયારી કરવાની જરૂર નથી. ને હમણાં જ એને હું ફોન કરું છું ને કહું છું કે આના પચીસ હજાર ભાઈ તું આજે હાન થાય ને તો આપી દે.
આવો હરખાઈ ચોખવટ કરજે, આજ હાંજ થાય તો જ આપી દે એમ કેજે હો, આજનું જ કેજે.
હવે બસ બહુ થઈ ગયું.
હા,
અને એમ કહી દઉં કે કોઈ દી આની પાસે છે ને પૈસા માગતો જ ના, પૈસા માગવાના લાયક જ માણા નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ, તું એટલું કહી દે બહુ બહુ સારું રહેશે મને.
કેવા માણસ છે હાવ.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ હો.
હમણાં જ કહું કે હમણાં ને હમણાં દઈ જા આને પૈસા.
હા, તો તો બહુ સરસ, હમણાં ને હમણાં દઈ જાય તો તો બહુ સારું. તો તું કહી જ દે.
હા તે કહું જ છું, હા એ કહું જ છું હમણાં.
હા, હું એ જો કેટલી વારમાં આપી જાય છે હો.
હા એ દઈ જ જા હમણાં.
હા.